મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગરના NFSU ખાતે ગુજરાત સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધાનો ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. રાજ્યના શિક્ષણ વિભાગ અને Save Culture Save Bharat Foundation દ્વારા યોજાયેલ ગુજરાત સાંસ્કૃતિક વકતૃત્વ સ્પર્ધાના ઇનામ વિતરણ સમારોહમાં આયોજક અને વિજેતાઓને અભિનંદન પાઠવી સંસ્કાર સિંચનમાં કાર્યમાં યુવાઓની ભાગીદારી ખૂબ જરૂરી હોવાનું મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ આપેલા વિકસિત ભારત @2047ના સંકલ્પને સાકાર કરવામાં યુવા શક્તિનો રોલ મહત્વનો રહેવાનો છે. યુવા શક્તિમાં ભરોસો વ્યક્ત કરતા મુખ્યમંત્રીએ કહ્યું કે રાજ્યના યુવાઓ સંસ્કાર સિંચન દ્વારા વિકસિત ગુજરાતથી વિકસિત ભારતનું નિર્માણ કરવામાં અગ્રેસર રહેશે. મુખ્યમંત્રીએ ઉમેર્યું કે યુવા વયે અનેક પ્રલોભનો, લાલચો આપતી હોય, પરંતુ યુવા શક્તિઓ વ્યસનો તથા અન્ય દૂષણોથી દૂર રહીને આગળ વધવું જોઈએ. મુખ્યમંત્રીએ આ સ્પર્ધાના વિષયો ચરિત્ર નિર્માણથી રાષ્ટ્ર નિર્માણ, દેશનું ભવિષ્ય, વિકૃતિઓથી બચીને સંસ્કારો તરફ વળીને માન મર્યાદા અને સુશીલતા, ભારતીય સંસ્કૃતિનો પાયાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે આજના સમયમાં અત્યંત પ્રાસંગિક અને સમયની માંગને અનુરૂપ હોવાનું જણાવ્યું હતું. મુખ્યમંત્રીએ કહ્યું કે યુવાઓમાં ધગશ અને ઈચ્છાશક્તિ હોય તો ભાષાકીય બેરિયર આવતું નથી. મુખ્યમંત્રીએ સારા કાર્ય અને સંસ્કાર સિંચનના કાર્ય માટે યુવાઓને સંગઠિત થઈને ચર્ચા કરવા આહવાન કર્યું હતું.